દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાની મહિલાને માર મરાતા સારવાર માટે દાહોદના ઝાયડસ હોસ્પિટલ લવાયા. આજરોજ સોમવાર 9 કલાકે વાત કરીએ તો દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ મહિલા દ્વારા જણાવ્યા અનુસાર તેમના બહેન અને તેમના બનેવી એમ બંને પતિ પત્ની વચ્ચે કંઈક વાતને લઈ ઝઘડો તકરાર થયો હતો. ત્યારે મહિલા બંને પતિ પત્ની વચ્ચેના ઝઘડાના પડવા ત્યારે ઇજાગ્રસ્ત મહિલાના બનેવી તેમજ આસપાસ ઉપસ્થિત કેટલા ઈસમોએ મહિલાને માર મારતા મહિલા સંજેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. પોલીસ ફરિયાદ કર્યા બાદ મહિલા ઘરે આવતા મહિલાને ફરીવાર માર મારવામાં આવતા મહિલા બેભાન થઈ હતી. ત્યારે મહિલા બેભાન થતાં આસપાસમાં ઉપસ્થિત લોકોએ મહિલાને સારવાર માટે સંજેલીના સરકારી દવાખાનામાં ખસેડવામાં આવ્યા, પણ વધુ ઇજાઓના પગલે સંજેલી દવાખાના પરથી વધુ સારવાર માટે ઇજાગ્રસ્ત મહિલાને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને માર મારનાર ઇસમો સામે પોલીસ દ્વારા કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઇજાગ્રસ્ત મહિલા દ્વારા માંગ કરી છે. રિપોર્ટર અજય સાંસી.
મને મારા જીજાજીના, અમારા ઘરમાં ઘરમાં ઝઘડો હતો મારા જીજાજીના બારામાં, તો મારી બેનને મારતા હતા, તો મેં એમને છોડાવવા ગઈ તો મારા જીજાજી મને મારવા માંડ્યા. પછી ફળિયાવાળા બધાએ સપોર્ટ આપ્યો ને મને લતાબેને બહુ મારી, મહેશે બહુ મારી, પક્કાએ મારી, જીગરે મારી, બધાએ મારી, અમિતે મારી, કોકિલાબેને મારી, બધાએ ફળિયાવાળાએ તે મને મારી, બેહોશ કરી દીધી હતી મને.
કયા કારણે તમને માર મારવામાં આવ્યો?
એ મારા બંનેની એમના કાયદામાં રહીને મને મરાવતા હતા.
શા માટે તમને મરાવતા હતા તમારા બંને?
મારી બેનના ઝઘડામાં જ એવું થયું.
તમે શું તમારી બેનને છોડાવવા ગયા હતા?
હા, હું મારી બેનને છોડાવવા ગઈ હતી ને મને એટલી બધી મારી, ફળિયાવાળા મને બહુ મારી બધાએ.
તો આ વિશે તમે કંઈ પોલીસ સ્ટેશનમાં
મેં ફરિયાદી કરી હતી. ફરિયાદી કરીને આવી પછી બી મને મારી.
તો હવે તમે શું આશા રાખો છો પોલીસ પર?
બસ એટલી વિનંતી કરું કે જે મારા પર મને લોકોએ મારી એમના ઉપર એની કાર્યવાહી કરો.
આપનું નામ?
કાજલ કાળુ.